આજરોજ અષાઢી બીજના પાવન પર્વ પર રાજ્યમાં અમદાવાદ સહિત ઠેર ઠેર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભરૂચની આશ્રય સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથના મંદિરેથી પણ રથયાત્રા નીકળી હતી. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, ધર્મેશ મિસ્ત્રી, હેમેન્દ્ર પ્રજાપતિ, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા સહિતના આગેવાનો તેમજ સંતો મહંતોની હાજરીમાં પૂજન અર્ચન કરાયા બાદ રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાએ નગરચર્યા નીકળ્યા હતા, જેમાં અત્યંત ભક્તિસભર વાતાવરણમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજે ઐતિહાસિક ભગવાન જગન્નાથ યાત્રા, શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ, બેન સુભદ્રા એ નગર ચર્ચાએ નીકળ્યા છે સૌને દર્શન આપવા માટે. વર્ષોથી પરંપરાગત રીતે અહીંયા ઉડિયા સમાજ દ્વારા આસપાસની સોસાયટીના તમામ વિસ્તારના ભાવિક ભક્તોની સાથે લઈને છેલ્લા 18 વર્ષથી આ રથયાત્રાનો પ્રારંભ થયો છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તિમય વાતાવરણમાં હજારો લોકોની હાજરીમાં, સમાજના વિવિધ ક્ષેત્રના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં આજે ભગવાન જગન્નાથની રથયાત્રા ભરૂચ નગરમાં અમે પ્રસ્થાન કરાવ્યું છે. ખૂબ આનંદ અને ઉત્સાહના વાતાવરણમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.